નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ગળધરાવાળા ખોડિયારમાંના ઇતિહાસ વિશે. અમરેલી જિલ્લાનું સ્વર્ગ એટલે માં ખોડિયારનું આ ગળધરા ધામ. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ધારીથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે ખોડિયારમાંનું આ સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા કાળી પભાટ કૂનો કહેવામાં આવે છે. ધરાની નજીકમાં બેખડો પણ રાયણના ઝાડ નીચે ખોડિયારમાંના બિરાજમાન થયા છે. આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલો છે, જે ખોડિયાર બંધ તરીકે ઓળખાય છે. ખોડિયારમાંના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકાને આધારે વર્ષો પહેલા રાક્ષસો અહીં વસવાટ કરતા અને એ સમયે ખોડિયારમાએ તેમના બહેનોની સાથે મળી રાક્ષસને ખાંડણીયામાં ખાંડીને તેનો સંહાર કર્યો હતો. રાક્ષસનો સંહાર કર્યા બાદ માતાજીએ પોતાના મનુષ્ય દેહને ધરામાં ગાળી નાખ્યો હતો. માતાજીનું ગળું અને મસ્તકનો ભાગ અહીં બહાર રહ્યો હતો, તેથી માતાજીનું આ સ્થાનક દેશ અને દુનિયામાં ગળધરા તરીકે ઓળખાય છે. જૂનાગઢના રાજા રાનવઘણના માતા સોમલદેવને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને કહેવાય છે કે ખોડિયાર માતાજીના આશીર્વાદથી જ રાનવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજાને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું. રાનવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવતા હતા. કહેવાય છે કે જ્યારે રાનવઘણ પોતાની જીભની માનેલી બેન ચાહલની વારે ચડ્યા ત્યારે તે અહીંથી પસાર થયા હતા અને ત્યારે તેનો ઘોડો બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માએ તેની રક્ષા કરી હતી. તે સ્થળ હાલ પણ ગુનાથી થોડે દૂર જોવા મળે છે. હાલમાં અહીં માતાજીનું ખૂબ જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંના કણે કણમાં ખોડિયાર માતાજીના હાજરા હજુર હોવાની અનુભૂતિ થાય છે અને એટલે જ વર્ષ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને માતાજીના દર્શન કરીને ધન્ય બને છે. ઘણા ભક્તો અહીં પગપાળા આવવાની માનતા કરે છે તો ઘણા ભક્તો માતાજીને લાપસી ધરાવવાની માનતા કરે છે અને મા ખોડિયાર દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે. અને અહીંના પ્રાકૃતિક સૌંદર્યની વાત તો જ છે રજૂ કરવી, તો તમે પણ ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે એક વખત જરૂર આવજો. અને જો ખોડિયાર માને માનતા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખી દેજો. મિત્રો, મને આશા છે કે આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી krishna, ધન્યવાદ.